એક સરસ મજાનું ગામ હતું. ગામમાં તો ઘણા વર્ષ જૂનું પહેલાંનું ઝાડ હતું અને એ ઝાડ નીચે નાના છોકરાઓ પણ રમતા હતા અને મોટા પણ ત્યાં બેસતા હતા. અને આ વડનું ઝાડ જેવું તેવું નહોતું, એ તો બહુ જાદુઈ હતું. અને એ ઝાડમાં તો મોર પણ રહેતો હતો અને એ તો ચતુર હતો અને તેનું નામ હતું મોહન. અને મોર તો સરસ મજાનો હતો અને બાળકોનો તો મિત્ર હતો. એક દિવસ ગામમાં દુકાળ પડે છે. કૂવાઓ તો સાવ ખાલી થઈ ગયા હતા અને ક્યાંય પાણી જ ન મળે. બધા લોકોને તો બીક લાગવા લાગી કે હવે શું કરશું? મોહન બધાને કહે છે, આપણે તો જાદુઈ વડ પાસે જવું પડશે, તો ચાલો આપણે જાદુઈ વડ પાસે જઈએ. મોહન અને બધા લોકો જાદુઈ વડ પાસે જાય છે. બધા લોકોની પ્રાર્થના સાંભળીને જાદુઈ વડને તો દયા આવી જાય છે. એની વડવાઈઓને જમીન ઉપર અડાડીને પાણી તો ભરપૂર કરી દે છે અને છોકરાને તો નાહવાની પણ મજા આવે છે અને ગામમાં પાણી પાણી થઈ જાય છે. બધા લોકોને ખુશીનો તો પાર જ ન હતો. લોકો તે ઝાડનું ધ્યાન રાખશે અને તેના દોસ્ત બનીને તેની સાથે રહેશે. આ વાર્તા બાળકોને બહુ જ ગમે છે અને સમજવા જેવી છે. આ જાદુઈ વાર્તા મોર અને ભક્તિ ભાવનાની હતી.